વડોદરા શહેરની સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા આજે ઇમરજન્સી મેડિસિન ડે નિમિત્તે શહેરમાં ચાલતી એમ્બ્યુલન્સના ચાલકોને લાઈફ સેવર્સ ફ્રન્ટલાઇન કાર્યકર તરીકેની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમથી મેડિકલ ઇમરજન્સી જેવી ઘટનામાં હોસ્પિટલ પહોંચતા પહેલા પ્રાથમિક સારવાર આપવા માટે તેઓને તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં વધતી જતી આકસ્મિક ઘટનાઓમાં સ્થળ પર જ ઈજાગ્રસ્તને કે દર્દીને સારવાર મળી શકે તે માટે સામાન્ય નાગરિકોને તાલીમ આપવી જરૂરી બની છે. આ તાલીમને બેઝિક લાઈફ સપોર્ટ તાલીમ પણ કહેવાય છે. અકસ્માતમાં ઈજા થવી કે કાર્ડિયાક અરેસ્ટ જેવી પરિસ્થિતિમાં દર્દીને સીપીઆર આપવા સહિતની પ્રાથમિક તાલીમનો સમાવેશ થાય છે. આજે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા ઇમરજન્સી મેડિસિન ડેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં દસ હજારથી વધારે લાઈફ સેવર્સ ફ્રન્ટલાઇન કાર્યકરને તાલીમ આપવાનો ધ્યેય નક્કી કરવામાં આવ્યો છે. આ તાલીમથી દર્દીઓનો જીવ બચાવવા એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં અપાતી સારવારમાં તમામ પરિબળો અંગેની તાલીમ આપવામાં આવશે, જે અંગે હોસ્પિટલ સત્તાધીશો દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
नमस्कार, मेरा नाम डॉक्टर अंकुश मेहता है एंड मैं जोनल डायरेक्टर हूँ स्टर्लिंग हॉस्पिटल में। आज हम वर्ल्ड इमरजेंसी डे मना रहे हैं। आज हमने स्टर्लिंग हॉस्पिटल में हमारे जितने एम्बुलेंस ड्राइवर्स हैं, प्राइवेट एम्बुलेंस ड्राइवर्स, उनको आमंत्रित किया है। उनको हम फैसिलिटेट करना चाहते हैं, जो वो अच्छा काम कर रहे हैं, लाइफ्स बचा रहे हैं, उनके लिए हम उनको सम्मानित करना चाहते हैं, प्लस शुक्रिया अदा करना चाहते हैं कि वो इतना अच्छा काम कर रहे हैं। सेकंड, आज हमने वर्ल्ड इमरजेंसी डे पे एक इनिशिएटिव लॉन्च किया है which is life saver initiative. ये एक ऐसा इनिशिएटिव है जिसके अंतर्गत हम लोगों को लाइफ सेविंग मेजर्स सिखाएंगे। उसके अंदर basic life support, advance cardiac life support, R R T teams. हमारा उद्देश्य ये है कि मार्च तक हम दस हज़ार ऐसे लोगों को लाइफ ट्रेनिंग दें जो आगे जान बचाएं। ये हमने एक प्लेज कार्ड बनाया है। जो ये किसी ने भी अगर वो ट्रेनिंग लेनी है, वो ये प्लेज कार्ड पे अपना नाम नंबर करके रजिस्टर करा सकता है एंड जब हम ट्रेनिंग कराएंगे, हम उनको बुलाएंगे और उनको ट्रेनिंग देंगे। इसी के साथ हमने एक फर्स्ट एड गाइड, ये एक बुक लॉन्च की है आज, जिसके अंदर घर में जितने भी छोटी मोटी इमरजेंसीज होती हैं उसके बारे में बताया गया है। इस बुक में इस बुक के ज़रिए घर में जो छोटी मोटी इमरजेंसी होती हैं उनको हम फर्स्ट एड दे सकते हैं, प्लस इमरजेंसी का नंबर है जिसके अंतर्गत वो अपने डॉक्टर से संपर्क कर सकते हैं।
આજરોજ સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિનના ડેના નિમિત્તે અમે ઇમરજન્સી ટીમ અને હોસ્પિટલ ટીમ તરફથી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને બીજા વ્યક્તિ વ્યક્તિઓને અમે બીએલએસની કુશળતા પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરી છે. અને આજે જ અમે સાહેબે જે જણાવ્યું એમ કુશળતા માટે પ્લેજ કાર્ડ શરૂઆત કરી છે. પ્લેજ કાર્ડ સાથે એક ફર્સ્ટ એડ બુક બી ઇનિશિએટ કરી છે કે તમે આ વસ્તુ અમુક નાની મોટી ઇમરજન્સી હોય એ ઘરે જ તમે એને ટ્રીટમેન્ટ લઈ શકાય છે, કરી શકાય. અને ધારો કે વધી જાય તેના માટે ઇમરજન્સીનો નંબર એક પ્રોવાઈડ કર્યો છે, જે ઇમરજન્સી આપણે તો કોઈ કોન્ટેક્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં તરત કરી શકાય.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.